ડેકેથલોનનું સમર ફેસ્ટિવલ સેલ ફરીથી શરૂ થઈ ચૂક્યું છે. તારીખ અઠ્યાવીસ થી લઈને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી આ સેલ ચાલવાનું છે, જેમાં clearance up to sixty percent off અલગ અલગ પ્રોડક્ટ જેવી કે swimming, cricket, football, basketball, cycling, skating, fitness, running અને ટ્રેકિંગ જેવી દરેક પ્રોડક્ટ્સ પર તમને up to sixty percent off મળવાનું છે. ફિટનેસમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં, પણ પ્રાઇઝમાં તો થવું જોઈએ. ડેકેથલોનના સમર સેલમાં મળશે તમારા ફેવરિટ ફિટનેસ પ્રોડક્ટ બજેટમાં, જેવા કે yoga mats, dumbbells, resistance bands, everything in affordable rate. ક્રિકેટમાં સિક્સર મારીએ તો મજા આવી જાય અને પ્રાઇઝમાં સિક્સર મળે તો ડેકેથલોનની ક્લિયરન્સ સેલમાં તમને સિક્સટી પર્સન્ટ ઓફમાં નવા બેટ, ગ્લોવ્સ, જર્સી આ બધું જ મળી જવાનું છે. બાળકો માટે સમર હોલિડેઝમાં એક મસ્ત પ્લાન આવી ગયો છે, જેમાં નવી સાયકલ, સ્કેટિંગ, બાસ્કેટબોલ એ બધું જ તમને up to sixty percent off મળી જવાનું છે. જો તમે ટ્રેકિંગનો શોખ રાખો છો તો ટ્રેકિંગ રિલેટેડ પ્રોડક્ટ જેવી કે શૂઝ, બેકપેક્સ એન્ડ એસેસરીઝમાં પણ સારામાં સારું ડિસ્કાઉન્ટ છે. તો રાહ શાની જોવો છો? આ સેલની અંદર જાઓ અને તમારા ફેવરિટ પ્રોડક્ટ જલ્દી જલ્દી ડિસ્કાઉન્ટ ભાવે અને વ્યાજબી ભાવે ખરીદી લો. આજે જ પરિવાર અને મિત્રો સાથે ડેકેથલોનની મુલાકાત લો.